હાલો તે અહાડના આખરી દિને આપ સૌ શ્રોતાજનો અને વિડીયો જોતા જણોનું ફરી પાછું વિડીયોમાં સ્વાગત છે. બધાને રવિવારના રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. થોડુંક વિચારવું પડે, આવી અટપટી લાઈન બોલવી હોય તો થોડુંક વિચારવું પડે ને, એટલે થોડું બ્રેક લઈ લઈને બોલવું પડે. ચાલો તો આવું છે, સ્ક્રિપ્ટેડ જેવું કામકાજ નથી, તો એમાં તો શું હોય કે રીટેક લીધા રાખે. આમાં તો પછી આવ્યું એ આવ્યું ને ગયું એ ગયું ને ભૂલ રહી ગઈ રહી ગઈ, પણ એ ભૂલ જોવાની જ મજા હોય ને માણસોને. માણસો એટલે એમાં હું ને તમે બધાય આવી જાય. તો વિડીયો જોનાર સર્વે લોકોનું, સબસ્ક્રાઈબ કરીને જોનાર હોય કે સબસ્ક્રાઈબ કર્યા વગર જોનાર હોય કે ન જોનાર હોય, બધાયનું સારું થાય. આપણે હું કામ કોઈનું ખરાબ ઈચ્છવું, એવી પ્રભુને પ્રાર્થના. અને હવે આગળ વધશું ને બતાવશું, કાંઈ યાદ આવતું જ હશે એ તમને કહેતો જઈશ. બાકી સાડા સાતની ઉપરનો ટાઈમ છે, પોણા આઠ જેવો, ને બાળકો સૂતા છે, ઉઠે એટલે આજે થોડુંક એની સાથેનો વિડીયો પણ તમારી સાથે શેર કરશું, રવિવાર છે એટલે. પહેલાંના સમયમાં જેટલા બધા મોટા મોટા ભક્તો થઈ ગયા શાસ્ત્રોમાં કે બધે પ્રચલિત બધા થયા, નરસિંહ મહેતા હોય, મીરાબાઈ હોય કે પછી તુકારામ હોય કે એકનાથ હોય કે આવા બીજા કેટલાય છે, લિસ્ટ બહુ લાંબુ છે. પણ એક વસ્તુ એની માર્ક કરવા જેવી ખરી કે કોઈ આમ બુદ્ધિશાળી, આમ તમે ગણો તર્કની બુદ્ધિથી ને બહુ બુદ્ધિના પાવરતા હોય ને એવું ન હોય, ભોળા ભાવે સાવ એમ કહી શકાય ને, બીજાની નજરમાં તો એ ગાંડા જેવું વર્તન કરતા હોય અને એવી વાતોને એવા ભાવે પ્રભુને ભઈ જાય ને એને પ્રભુ વસ્ત્યો. જેને બુદ્ધિ હોય ને, જાજી બુદ્ધિ વાપરતા હોય ને, થોડાક તાર્કિક વધારે તર્ક ઊભા કરતા હોય ને, એને જલ્દીથી મળતો નથી એવું મને લાગે છે. અભ્યાસ કરતા તારણ ભોળા ભાવે ભજી લ્યો એટલે પ્રભુ તમારી હારે હોય. આપણે જેમ કહીએ કે છોકરા નાના હોય, સાવ નાનું બાળક હોય તો એનું ધ્યાન રાખવા એની એની એનું પડી ન જાય કે લાગે નહીં, મા બાપ ધ્યાન રાખે. એવી જ રીતે એવી એવી ભાવના હોય તમારામાં તો પ્રભુ તમારી સાથે કોઈને કોઈ રૂપે આવી જાય અથવા મદદ મોકલી દે જ્યારે તમે તકલીફમાં હોય. અને જો તમને એમ હોય કે હું જ બધું કરી લઉં ને મારે મને બધી ખબર પડે, તો પ્રભુ એમ કહેતો હોય છે કે લે લડી લે તું, તારે જેમ લડવું હોય એમ, એટલે એની રીતે લડવા દે. એમાં ઓલો ઉલટાનો હલવાતો જતો હોય, આવું બધું થતું હોય. અમારું માર્કિંગ છે, તમારું માર્કિંગ તમે કંઈ અલગ માર્કિંગ કરેલું હોય તો કમેન્ટ કરી શકો છો. પણ જો કે એવા માર્કિંગની લાંબી લાંબી કોમેન્ટો કોણ કરે, કોઈ કરતુંય નથી. આ તો ખાલી કહી દઈએ એટલે તમને ઈચ્છા થતી હોય ને કોઈ નવો વ્યૂવર જાગે ને એમ થાય કે કમેન્ટ કરીએ તો ઠીક છે, કરો, કોઈ વાંધો નહીં. સર્વશ્રી નવું નવું જાણવા મળવું જોઈએ કંઈક. નો આખરી દિવસ છે ને, કાલે શ્રાવણ મહિનોની શરૂઆત થશે, ભગવાન ભોળાનાથનો મહિનો, એટલે શિવાલયોમાં ખૂબ જ ભીડ જામશે. સારું, શાસ્ત્રોમાં કીધેલું હશે કે શ્રાવણ મહિનામાં પ્રભુ ભજી લેવો, ભગવાનનું નામ લઈ લેવું. આમ તો જો કે બારે માસ લેવાય, એમાં કોઈ મુહૂર્ત કે એવું જોવાનું ન હોય, પણ વિશેષપણે શ્રાવણ મહિનામાં લોકો લાભ લેતા હોય છે. ને ઝાઝા બધા આમાં તો મહાદેવનો તો આખો મહિનો અને કૃષ્ણના પ્રાગટ્ય દિવસ આવું બધું આવશે, એટલે ભક્તિમય મહિનો આખો જવાનો છે. એ દિમાગ કા ઢોકલી, આ વેદુને લીધે કંઈક તો બાનું માથું ફરે છે કાં? વેદુ હેરાન કરસ, તું હેરાન કરસ ને બટા? હે હા, ઈ છે હો બાની હથવારો, બાનો હથવારો, વાયડો વાયડો હથવારો. હમણાં તો ડાય થઈ ગઈ છે વેદુ, બહુ ડાય છે હમણાં, વાંધો નથી. મોબાઈલ એક કંઈક કંઈક જોતી હોય નવરી કોઈ ત્યાં. જો આ બે છોકરાઓને ક્યાંય છે ને હક ન થાય. કંઈક શું હતું એલા
ભમરી હતી ઓલી માં કાંઈદરાની માં, કાંઈદરાની માય
માખી બાપરી રેડ કલરની.
ને કાંઈક કંઈક હોય એટલે આ આના ધ્યાન પડી જાય, પછી બાને કહે એટલે બા માર નાખે.
મારી નાખે ને બટકું ભરે કેવી
અરે મારા પપ્પા હતી ને બાએ જ મને કીધું હતું, મેં નતું કીધું.
હે ના, મેં કે તારું ધ્યાન પડી ગયું હોય એવી બધી વસ્તુ બીકણી રહી ને તું એટલે હીરું ને
એ બટકું કેવું ભરે, તોડી નાખે, કોદાળી દે બાપા. એ
હું તમને કહેતી હતી ને, હે ઈ જ કહેતી હતી બપોરે કે ઓલી માખી છે એમ.
શું કહેતી હતી? માયખું છે એમ ને? ઠીક.
કાંઈદરાની માખી હતી, કાંઈદરાની ઓલી મધની હોય તો કાંઈ બટકું
કેવી માઇક હતી? હમણાં શિવ પાસે બોલાવી.
જો હું તમને બનાવતો તો
ભરે. કાંઈદરાની
એ પણ કેવી માઇક હતી એને કેવી માઇક કહેવાય?
જો આ ચંપામાં હતી.
મધની તો માખી
કઈ માખી એને શું કહેવાય?
કાંઈદરાની
પપ્પા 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 ચાંદીપુરાની નવી બ્લુ કલરની માખી હોય, બ્લુ કલરની.
કઈ માખી? કાંઈદરાની. આ આ માખી કેવી હતી?
એ
હા,
પીળા કલરની કે ને
પીળા ઓરેન્જ કલર
કલરની નહીં, કેવી કેવી કહેવાય? હમણાં બા કહેતા હતા.
કાંઈદરાની, કાંઈદરાની માખી.
બોલજી.
કાંજરામાં
કાંઈજરાની. તને તો આવડે આને.
કાંજરા
કેવી માઇક હતી એલા?
તો આપણે જૂના ઘર હતા નથી
ગાજર
કાંઈ જાની ખાઈ જા તો ખાઈ ન ગઈ તમને?
હોય ને એને ભમરી કરી દે.
હા ભાઈ, હા, લઈ જાય ને ઈરને ઉપાડીને,
હા, એ બાઈક હોય લઈ જાય ઈને એના ઓલામાં, પછી એમાં ભમરી થઈ જાય.
એમાં ઓલું ઉપર ઓલું કરે રેસાનું વીંટી દે ને એમાં જ ભમરી થઈ જાય, પૂરી દે.
ભમરી ગુરુજી નથી કે કે અઢાર ગુરુ ધાર્યા તો ભમરીએ ગુરુ કર્યા, ભમરીને ગુરુ કરી.
હા હા, એ ઈ રે ગુરુ કર્યા ભમરીને એટલે એ ભમરી થઈ જાય ને.
હા, એટલે ભમરી થઈ ગઈ. ઈરને ગુરુ કર્યા હતા તો ભમરી થઈ ગઈ ઈરમાં.
હા, ઈરમાંથી ભમરી થાય. વેદુ તને ખબર હતી?
હા, ઈરમાંથી જ ભમરી થાય, કઈ વ્યાય નહીં.
હમ
ઈરું લઈ જાય ને એના ઓલો ભોણ હોય આવું એમાં જાય,
એમાં નાખ દે, એમાં નાખ દે ને એટલે એ ભમરી થઈ જાય થોડાક દીમાં,
ભમરી થઈ જાય. બધાને ઓલા
જય
પાયખું ફૂટે
એના ટા એલા કર્યા કરે, ટસકા કરે ને એટલે ઓલી ભેમાં ને ભેમાં ભમરી થઈ જાય.
છે એવું.
ભેમાં ભમરી, ઈરમાંથી ભમરી થાય છે
પપ્પા તમે આમ જાજી વાર કરીને દેખાડો ને આમ એમને મળે છે.
હા
ભમરી.
પપ્પા આપણે બેનું ફિક્સ હોય, રવિવારે આપણે બે લાલ જ કપડાં પહેરી.
હમ અરે વાહ, હા હાલો હાલો. હા, રવિવારનો ડ્રેસ છે મારે, આ ડ્રેસ છે રવિવારે ગુલાબી ટી શર્ટ ને તારે આવડું રેડ. રજાના દિવસે, બીજા દિવસે ન પહેરી એટલે આ દિવસે પહેરી લઈ ગા. Ready ready.
મારે ક્યાં, તમે તો તોય તમે પહેરી શકો, પહેરી શકો, મારે તો
હા, તારે તો ન પહેરે, તારે તો સ્કૂલે જવાનું હોય, યુનિફોર્મ હોય કા.
બહુ એમ નો વેટ રાખવાનું, આમ નીચે બહુ નીચે રહે, આમ ઠપકાર.
અમારા બાળકો માટેનું સીસીટીવી.
હાલ
અમે આ આજુબાજુમાં હોય તો વાંધો ન આવે ને, ધ્યાન રહે ને છોકરાઓનું.
ભાઈ, ઓલું છે ઈ એની મોરેલી કઈ છે.
ભલે પડી.
બસ હવે એનું પોસ્ટમોર્ટમ નથી કરવું, તમે રમવા માંડો, એ એને ન બતાવાય.
ઈરજ છે, ઈરજ છે, જાંબલી કલર છે.
હા પણ ભલે ને હોય, રમવા માંડો ને ભાઈ, તું આમ વહી જા.
આગી જા. મેં હે ને એક દિવસે સ્કૂલે આવડી મોટી ઈયળ જોઈ હતી, ઈયળ.
હે બહુ સરસ લ્યો.
ના, સ્કૂલે એવી હતી કાલે મેં.
એ એને ખબર હોય વેદુ અહીંયા છે એટલે ન્યા આવે, વેદુ જ્યાં હોય ત્યાં આવે. તું સ્કૂલે જા તો સ્કૂલે આવે, ઘરે આવી છો તો ઘરે આવી.
એમને નીચે રાખ બેટ.
તારી બેનપણી રહી ને ઈયળ
ઈયળ નહીં, ઈ તમે ઈ સમજો છો ને, ઈ નહીં, સાચી ઈયળ આવડી.
તો હા તઈ શું હોય? હા તે સાચી ઈયળ જ કહું હું, લીલા કલરની આવડી આવડી હોય, આમ કાંટા જેવું હોય એ જ ને તઈ.
ઈ નહીં, ઓલું ઉપર ન હોય વ્હાઈટ અને બ્લેક, હે એવી.
હમ હમ ઠેક સરસ.
એ હજાર કાંઈ ડીરું હોય સીમમાં જાય ને
સીમમાં જાતો ખબર પડે ને, બા ગયા હોય એટલે એને ખબર હોય, હતર ભાતની હોય
ના, આપણે છે ને સફર,
આવડી ઈ હોય, આમ હાલતી હોય, આમ બધું.
આપણે છે ને સફરજન છે ને, પેલા મારી વાત સાંભળો.
અહીં જ ને, હાટીકો અડે ને એટલે એને ગોળ. હમ
આપણે સફરજન છે ને એ કેટલા અલગ અલગ કલરના હોય.
હે તને કોણે કીધું?
હા, સામની બુકમાં જ અમારે આવ્યું તંદુરસ્ત ફળ.
ઠેક તો બરાબર લે, તંદુરસ્ત ફળ એમ ને, વધારે તંદુરસ્ત કરી દે.
અને ત્રણે ત્રણેય ઋતુમાં ક્યાં ફળ આવડે ખબર છે?
મેં તો ફ્રેન્ડશીપ બેલ્ટ લેવું હતું.
હે વેદુ
ચીકુ, કેળા,
એમ નહીં, આ દસ રૂપિયા વાળી દસ રૂપિયા વાળી ડેરી મિલ્ક નહોતી લેવી ને, એટલે બે રૂપિયા વાળો એને ફ્રેન્ડશીપ બેલ્ટ લેવો.
આ ર્ય જા
આ
અપલખણાય હવે.
બિલાડી, બિલાડી
હવે ન આવે મરી.
બિલાડી હોય ગઈ. બાય.
ફ્રેન્ડશીપ બેલ્ટ લઈને બાંધો જ કોને?
એને જ બાંધવો હતો. એમ નહીં તો આ એમ પહેર્યું એ ફ્રેન્ડશીપ બેલ્ટ જેવું જ છે જો.
ઠેક હાઈ the આ રહ્યો જો, તાર ટી શર્ટમાં બાંધેલું જ છે ફ્રેન્ડશીપ બેલ્ટ, બે બાજુ જો ફૂમકા મારા.
અને એમાંથી આ અને એમાંથી આ દોડી લટકી ગઈ છે.
આ રહ્યા. હા તો ઈ જ ઈ જ ફ્રેન્ડશીપ બેલ્ટ જેવો જ છે ઈ.
કઈ દોડી નો.
આ બે ફ્રેન્ડશીપ બેલ્ટ ને આ દોડી લટકી ગઈ છે.
<laughs> એમાં પૂરી ભરી છે, ગોયણીની પૂરીઓ.
એ તો મેં તું પહેલે
હા કંઈક કંઈક મળી જાય, કોક કોક ક્યાંક ક્યાંક જમાડતા જ હોય.
એમને નખાય, હું કેમ નાખતી હતી એમ જ નાખવાનો. એમ.
હા એમ નહીં રે શ્યામ તમે સાચું નાણું રે વિના સુખ સંપત આવે, એ તો સર્વે મહાદુઃખ ઉપજાવે, અંતે એમાં કામ કોઈ ના આવે. એ તું ગાને શિવ? અંતે એમાં કોઈ ના આવે રે શ્યામ. તું ગાને તો જ હું દડો ફેંકશે વેદુ. એકવાર ગા શિવ, રે શ્યામ તમે એકવાર ગાન.
તું બોક્સમાં ઊભો રે. બોક્સ બોક્સ.
પેલા એકવાર ગાને, રે શ્યામ તમે સાચું નાણું.
રેશમ રેશમ આ તમે સાચો નાળો. દસ અક્ષરનું થાય.
એટલે હું એટલે હું એટલે હું એટલે શું?
એ તું આમાં ઊભો રે, આમાં ઊભી રે.
રે શ્યામ તમે સાચું નાણું એટલે એનો મતલબ શું થાય?
રેશમ આ તમે સાચું નાણું.
એટલે ભગવાનને એમ કે ભગવાન તમે સાચી સાચો પૈસો તમે છો એમ.
ગુજરાત
શું બોલ
દીકરીથી જલજીરા કેટલી રૂપિયાની?
એમ તો સારું લે.
આજે લીધી પાંચ પાંચ.
જોઈ જવો પછી બાથરૂમમાં હળિયા પટ્ટી ન થાય, જાજી ખાઈ જાઓ તો પછી દોડા દોડી થઈ જાય. ખાધા ખાઈ જ ન થતા બહુ.
તું જ લે ભાઈ. પપ્પા, એક્ઝિબિશન એટલે હું
જો જલજીરાના ખટુમડા પણ ઓછો ખવાય. લઈ દો, ખિસ્સામાં પૈસા હોય એટલામાં એટલા બજેટમાં કહી દેવાનું. જો કે ઓનલાઈન હોય એટલે એ કઈ ટેન્શન નથી.
મારે તો ફ્રેન્ડ્સ
તું મૂકીને હવે ફ્રેન્ડશીપ બેલ્ટ વાળી ફ્રેન્ડશીપ વહી ગયો, ફ્રેન્ડશીપ ડે
એ સોમવાર નથી હાલતો, રવિવાર હાલે છે.
ખાટું ખાટું. હા તે રવિવારે આજે જ હોય ફ્રેન્ડશીપ ડે
તે આજ હજી રવિવાર જ હાલે છે.
એમ નહીં, એટલે પૂરો થઈ ગયો હવે ન હોય.
જા લીંબુ સોડામાં નાખેલી જ હોય,
હે હા,
નાખેલી હોય લીંબુ સોડા.
પણ ઝાડા થઈ જાય બે મીંડા છો, કોથરી ઉપર કોથરીયું ખાવા ખારા ખારા.
હાલે હાલે ફ્રેન્ડશીપ બેલ્ટ દઉં.
હા જો મમ્મીએ બાંધી લ્યો, લે ફ્રેન્ડશીપ બેલ્ટ.
એ બાંધી દઉં. હું તાર ફ્રેન્ડ નથી?
હા બસ એમ જોજી આ થઈ ગઈ કા એ જ હોય ફ્રેન્ડશીપ બેલ્ટ.
તે આવો તો ફ્રેન્ડશીપ બેલ્ટ.
કોક બાંધીએ કે હાલે ભાઈ તું મારી ફ્રેન્ડ એટલે ફ્રેન્ડ, બીજું શું હોય ને તઈ શું હોય,
એવો ન હોય.
એમાં કઈ બીજા રૂપ ન જોવાના હોય.
એવો જ હોય, એમાં કાંઈ હોય નહીં. આ જો શિવનું ઓલું કપડું રહ્યું ને એબીસીડી, આમાંથી પટ્ટી કાપી દઉં ને એનો બાંધ દઉં એટલે એ ફ્રેન્ડશીપ બેલ્ટ.
હવે એવો ન હોય.
બોલાય આ મસ્તી નો જો આ
હા રહ્યો જો, આવો તો કોઈ ન હોય લે.
આવો ફ્રેન્ડશીપ બેલ્ટ ન હોય.
હા આવો જ હોય,
ફ્રેન્ડશીપ બેલ્ટ જ છે.
એ
પહેર તો ખરા તું પહેર જો. કોક એમ કે વેદુ તારે આવી મસ્ત કોને બાંધ્યો આવો બેલ્ટ?
મને ખબર છે કે એવો ફ્રેન્ડશીપ બેલ્ટ હોય ને.
ફળી ગયેલો ઓલી પટ્ટી હોય એ રે રિબેનની.
તો હાલે
હા બસ એ તો હાલે જ, એ જ એની જ હોય, આવી જ પટ્ટી હોય.
હવે એવી ન હોય, એ એનો કલર,
તે આપણે ઓલો કલર છે જે એ કલર પૂરી દઈ દે.
એમાં કલર કરવાનો, એની ઉપર કેવું મસ્ત આપણે લખવાનું ફ્રેન્ડશીપ બેલ્ટ અને પછી બાંધવાનું.
એવું તે ક્યાં જોયું?
હમણાં તાર રાખડી બનાવવાના
સરાઈ બાંધો તો મમ્મી રાખડીની તૈયારી આપણે થોડી થોડી કરશું હો.
હા કરશી કરશી.
કામ કી
એ ચાલો હવે સીધા પેકેટ નથી ફૂટતા એટલે પાણીમાં નાખીને પાઈ દઈ, ખારું પાણી જલજીરા વાળું.
મારે
જોઈ હવે ખારું ખારું પાણી કેવું લાગશે એલા.
સારું નથી, સારું કઈ એટલું બધું થાય નહીં.
નાખી દીધું કુસો નાખી દીધો બધોય. લાય
ઉભા રહ્યો, પણ મારે હજી નાખવી છે એમાં.
ઊભો રે, નીચે બેઠું છે આ બધું હલાવવું પડે એલા.
કેવું લાગ્યું?
મોરું લાગે.
તો એ તો એવું જ લાગે ને, પાણી જાજુ એટલે પી જા ખારું.
આટલું જ નાખવાનું હોય પાણી, ખાલી ઓગાળી ઓગાળીને આટલું જ ગ્લાસ પડવાનું હોય.
હા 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 પીવા માંડો. હા, હવે પીવા માંડને ભાઈ સાહેબ, ખારા પાણી પીઓ. ઘરે બે જ એટલે એટલું પી જતો નહીં. એક તો તારે આમાંય દીમાં પાંચ વાર જવું પડે, દસ વાર જઈશ. હાલતા હાલતા ઉપડો હોય ગુસેલખાનામાં.
દાદા
પાણીપુરી વાળા આવી રીતે આ જલજીરા હોય ને એમાં ગોળ નાખી દે ને એનું પાણી પાણીપુરીમાં નાખીને બનાવે. ક્યારેક પાણીપુરી બનાવી તો આમાં ટ્રાય કરે, જલજીરાને પાંચ સાત કોથળીઓ લઈને એમાં ગોળ નાખી દે એટલે ગળ્યું ને ખારું લાગે.
તમારા પૂરતું જો
મારા પૂરતું લે ને ભાઈ, તમે ન પીતા કોઈ, મસ્તીનું હાલે.
આ આવા આખા એક ગ્લાસ કરવાના.
પાણીપુરીમાં હાલે, મજા આવે. પૂરી બનાવો, પાણી બનાવો ને એમાં.
શું પીસ લા?
મારે ચા ન જોઈએ પણ આને ચા વગેરે હાલે નહીં. હું પીશ?
હે, કેવો લાગે છે?
રોજ પીવે હે,
આ જાને લીધો છે ને કપ, એટલે આ વેદુ તો પીધો.
મોજ આવી હોય ત્યાં કે
ઈ કપાટોથી
કેવો લાગે છે ચા?
ઓહો,
ભાવે છે તને?
પીવાનું હોય પપ્પા,
બે હાથે પીજે હો. હા, તું તો બોલ.
કપાટોથી પીવાનું હોય.
પપ્પા.
હા, હું કેવો લાગે છે?
હા.
જા પપ્પા, મમ્મી
હું
હા,
જાઓ હે ને,
મહેમાન થયો છો?
એ
અરે વાહ, આ તો હબડકા લે.
જાઓ હે ને.
જોવા જેવો, જોવા જેવો.
અરે વાહ, હબડકા ભરે છે, જોઈ જવો.
જો મારું વાઈટ પૂરું થઈ ગયું પપ્પા.
હા, તો એ પૂરું જ થઈ જાય.
જા મમ્મી, ત્યારે ઉતાર્યો હોત તો કેવું.
પાંચ જ મિનિટ થયો.
તને ચા ભાવે છે?
મમ્મી, હું હે ને આમ પીવું,
હં, તને ચા ભાવે છે?
હું હે ને આમ પીવું
તું આજ હું તો કેમ નહીં?
તો છો.
વગર ચા પીએ ત્રણ વાગે કાંઈ હું તો નહીં, ઉઠી ગયો ત્રણ વાગ્યાનો.
કયું નો ઉઠી ગયો તો પતિ પોણા ત્રણ વાગ્યાનો ઓલીને ઉરાવ દીધી ને.
એનો સફેદ કાળો થઈ ગયો કપ કા.
મમ્મી પપ્પા, એટલે બધો સફેદ થયો તો અને આ હેન્ડલ થોડુંક આટલું
હા હા, બોલો. શિવ, તારે આ ખાવું છે? આવડું આ ખાવું?
હા, એને આવું કહેવાય.
એને શું કહેવાય?
આવું નહીં, ડ્રેગન ફ્રૂટ.
આવું નહીં, કંઈક કહેવાય. બ્રેતન ફ્રૂટ, બ્રેતન ફ્રૂટ.
હા,
વેદુ, તું તો નહીં ખા ને, તારો તો દાંત હલે છે.
આ હું લે.
કેમ ખાઈશ તું?
હમ હું ખાઈ લઈશ થોડુંક.
ખાઈ લઈશ. આ ખાવામાં કાંઈ નહીં નડે. આને શું કહેવાય પેલા કે?
ના, દાડુથી ચાવવું હોય. ઓય, પ્લેટમાં બંગા નડી જાય.
હે શિવ, આને શું કહેવાય? મમ્મી હમણાં આવશે, હમણાં. આ માની ગયો હે, આને જવું છે અક્ષર મંદિરે. હવે જોઈ શું થાય છે, અમારે જવું પડશે. આ એમ કે છે વરસાદ આવે છે એટલે નથી જવું. હાલો, નથી જવું ને તો તું અહીંયા રે, હું ને વેદુ જઈ આવી, બરાબર? હવે મોઢું બંધ કરી તો જ લઈ જઈશ વેદુ. હાલ, મોઢું બંધ કરીને ઊભી થાય ફટાફટ. જબલું આમાં નાખ્યું હોય ને, હે હાલ. ફાઇનલી આવી ગયા છીએ રવિવારના રૂટીન મુજબ.
હિંડોળાના દર્શન કરવા બાજુ જાય છે, પણ મને એમ છે ટાઈમ થઈ ગયો છે સાડા છ જેવો, એટલે દર્શન બંધ થઈ ગયા છે. જોઈએ હવે હોય તો. થાળ ચાલે છે, જમો છે. મંદિરમાં બાળકો માટે એટ્રેક્શન માટે લગભગ અહીંયા બાર એક. કાંઈ વાંધો નહીં, ઊભો થઈ જા. થોડુંક માર એક જોરથી ઠેકડો, બસ.
હા,
હાલો હવે તને હાલે પકડ તું તું અમારો વિડીયો લે, હું સીવું ને હમણાં આંગળા આવે તારા.
લાવ
આમ છેટી હોય થોડુંક છેટું વહી જવાય. બસ લે હવે વગાડ વગાડ થોડુંક જોરથી.
બે મિનિટ.
હા, મોટા ડેમોમાંનો એક વેદુનો પ્રશ્ન છે કે નર્મદા ડેમ મોટો છે ને, પાણી સારું એવું અત્યારે ભરાઈ ગયું છે. ઉપરવાસમાં ક્યાંય વરસાદ છે નહીં, નકર તો અહીંથી આવતું હોય.
ઓલા બતા
અને માછલી કંઈ લગભગ દી આથમી ગયો એવું છે, એટલે નાખ્યું પણ કંઈ બહાર તો આવી નહીં, અંદર ને અંદર જ રહે છે એવું છે. હાલો હવે ઘર તરફ પ્રયાણ કરશું ધીમે ધીમે.
ઘણું
જવું છે. એ ઘણા સમય પહેલાંની વાત છે, એક પતિ પત્ની ગામડેથી શહેરમાં રહેવા આવ્યા ને થયું એવું કે એક વખત એના પતિને રાતના સમયે બહાર જવાનું થયું ને તો ઘરે આવ્યો ને તો હાથમાં ફાનસ લઈને આવ્યો. એ વખતે લાઇટું ને એ બધી સુવિધા નહોતી, એટલે ફાનસ લઈને આવ્યો ને એટલે પત્નીએ કીધું કે આ તમે ફાનસ ક્યાંથી લઈ આવ્યા? તો કે કાંઈ નહીં, રસ્તામાં પડ્યું હતું ને એક જગ્યાએ લટકતું હતું ને ઘણાય બધા હતા તો ત્યાંથી એક ઠેકાણે જ લેતો આવ્યો. એ કે એ ન લેવાય, કે મ્યુનિસિપાલિટીએ રાખ્યું હોય, રસ્તામાં ખાડા હોય ને એ જગ્યાએ રાખે, મૂકી આવો પાછા જ્યાંથી લઈ હોય ત્યાંથી. એટલે ઓલો ભાઈ તો પાછો દોડીને ગયો, પણ એને હવાર થઈ ગયું. હવારે પાછો આવ્યો ઠેઠ, એટલે પૂછ્યું કે કેમ એટલી બધી વાર લાગી? એ કે મને એ ઓલો ખાડો તો ન જડ્યો, પછી મેં નવો ખાડો ખોદ્યો અને ત્યાં મૂક્યું. આમ તો આમાં ભોળ પણ ઝળકાય છે, પણ લોકો રમૂજ તરીકે લેતા હોય છે. અમદાવાદ મુંબઈ જેવા મોટા શહેરમાં એક માણસ નીકળ્યો ને સ્કૂટર લઈને, તો ટ્રાફિક પોલીસે રોક્યો હોય કે એ ઊભો રે, ઊભો રહ્યો. એટલે કે લાઇટ ક્યાં આમાં? એટલે ઓલા ભાઈએ કીધું કે આટલી બધી રોડ ઉપર લાઇટું છે, આમાં મોટરસાઇકલમાં ન હોય તો તમને શું ફેર પડે? એટલે ઓલા ટ્રાફિક પોલીસે સ્કૂટરની હવા કાઢી નાખી. પછી કે આજુબાજુ વાતાવરણમાં એટલી બધી હવા છે, તારે સ્કૂટરમાં ન હોય તો શું ફેર પડે? પડી ગયો ફેર.